જય હિન્દ મારા વાલા જાંબાઝ પોલીસ મિત્રો, લક્ષ્ય કેરિયર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ પર હું વિપુલ રમણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમે તમારા માટે લઈને આવી રહ્યા છીએ ફ્રી ઓફ ટેસ્ટ, જે અમારી એપ્લિકેશન LCA digital Bhavnagar ઉપર આજે તમે જોઈ રહ્યા છો. LCA digital Bhavnagar જે અમારી એપ્લિકેશન છે એનો લોગો છે. અમારી એપ્લિકેશન નામ આવું છે LCA digital coaching app, જેની અંદર તમે PSI MODE 3 ના સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતી અમે જે 15 ટેસ્ટ પેપરનું એક જબરદસ્ત આયોજન કર્યું છે, જે તમે અમારી એપ્લિકેશનમાં free of test, free of charge સાથે આપી શકશો. એમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. હા, એના માટે તમારે ફક્ત ને ફક્ત અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યારબાદ એપ્લિકેશનની અંદર પ્રોફાઇલમાં જઈને તમારો ફોટો અપલોડ કરવાનો છે. ફોટો અપલોડ કર્યા બાદ તમારો ડિપાર્ટમેન્ટ આઈડી કાર્ડ છે એ તમારે અપલોડ કરવાનું રહેશે, કારણ કે આનો કોઈ બીજો અન્ય કોઈ વ્યક્તિ લાભ ન લઈ શકે અને ખાસ પોલીસ પરિવાર જ આનો લાભ મેળવી શકે, એટલા માટે અમે એવું આયોજન કર્યું છે. તો એની અંદર હવે ત્યારબાદ એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા બાદ ત્યારબાદ તમને તારીખ 1/8થી આઈપીસી પ્રકરણ 1થી 15માંથી ટેસ્ટ રહેશે, બરોબર. ત્યારબાદ પ્રકરણ 2 આ 16થી લઈને 23 સુધી, એવી રીતના લઈને આખું સંપૂર્ણ આયોજન તમને આપી દીધેલું છે. જો તમે આમ ફેરવશો એટલે તમને આનું સંપૂર્ણ આયોજન મળે છે. તારીખ 1થી લઈ અને 15 સુધી. I think તમારી એક્ઝામ 15 તારીખ આજુબાજુ અથવા 15 તારીખ પછી લેવાની છે, બરોબર, અમારા સોર્સ મુજબ. ત્યારબાદ તમારે આવી રીતના અમારી સાથે જોડાવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ આખું તમને સ્ટેપ આપી દીધેલા છે કે ફીટ જે ટેસ્ટ છે એ પહેલથી શરૂ થાય છે, કઈ રીતના એની આખી પ્રોસેસ છે એ તમને આખી જોવા મળવાની છે, બરોબર. સૌપ્રથમની અંદર તમારે સૌપ્રથમ તો પહેલાં તમારે અમારી જે એપ્લિકેશન છે એ ગૂગલ પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે એપ્લિકેશન ઓપન કરી તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખશો એટલે તમારા મોબાઈલ, જે મોબાઈલ નંબર નાખશો એમાં એક ઓટીપી આવશે, એ તમારે એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ એપ્લિકેશનના હોમ પેજ ઉપર અત્યારે તમને એક બેચ નામનો ઓપ્શન જોવા મળશે, બેચ, બરોબર. જે બેચની અંદર તમારે એક અમારો જે બેચ કોડ રાખેલો છે, બરોબર, એ તમારે ત્યાં લખવાનો રહેશે. જો એ તમને અહીંયા આપી દીધેલો જ છે. હા, જો આપણે અહીંયા PSI MODE 3 આવો બેચ કોડ નાખશો એટલે તમારી રિક્વેસ્ટ છે અમારા સુધી પહોંચી જશે. હા, તમારી રિક્વેસ્ટ અમે ત્યારે સ્વીકારશું જ્યારે તમે તમારી પ્રોફાઇલ સંપૂર્ણ ભરેલી હશે, તો જ અમે તમારી રિક્વેસ્ટ સ્વીકારશું. અને ટેસ્ટ પેપર છે એ પહેલી તારીખે સવારે 10 વાગ્યે, બરોબર છે. કાયદાનો પહેલો તમારું પેપર આઈપીસીનું છે એ પહેલી તારીખે સવારે 10 વાગ્યે આપણે જે તમે બેન્ચમાં જોડાશો એ બેન્ચની અંદર તમને જોવા મળશે ટેસ્ટ નામના સેક્શનની અંદર, બરોબર. અથવા અન્યથા બીજો કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય એપ્લિકેશન બાબતે કે ટેસ્ટની અંદર કાંઈ પ્રશ્ન હોય, બરોબર, કઈ રીતના જોડાવવું, તો એના માટે આ જે નીચે આપેલો છે એપ્લિકેશન નંબર, બરોબર, કે 9898873089 ઉપર તમે સંપર્ક સાધી શકો છો. કોઈ પણ પ્રશ્ન હોય, એપ્લિકેશનમાં કંઈ વ્યવસ્થિત ખબર ન પડતી હોય તો પણ તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આ ટેસ્ટ પેપરનો વીડિયો તમારા અન્ય સાથી મિત્રો જે ગુજરાતના ને 1350 વિદ્યાર્થી મિત્રો ગ્રાઉન્ડ પાસ કર્યું છે એના સુધી તમે પહોંચાડજો, એટલે એ પણ આ ટેસ્ટ છે એનો ભરપૂર ફાયદો મેળવી શકે. બસ એટલી તમારી આશા છે કે આ મોડ 3ની એક્ઝામ આપનાર હરેક વિદ્યાર્થી સુધી અમારો આ વીડિયો પહોંચે અને એનો લાભ મેળવે. બસ એ જ અમારી સફળતા છે. જય હિન્દ, જય ભારત.